તો કરસામાં ખેતર બગાડે નાખ્યું, આવતે ને લીલાડો કરવા દેવો.
કરવો ને તારે તારે નથી કરવો.
કરી તો જાય ને હેઠવાય કરી.
ઢોર જ નથી રાખવું કરી.
મિત્રો, ડોહી ફ્રેટ થઈ. આ અમારે મમ્મીનું હે. અત્યારે એને મજા ન આવી, પડતું નથી. જો સોડાવી નાખે. પબ્લિક એટલી હે, કઈ કામના નથી કે
ધક્કો કોઈ દી લાગતો નથી.
કોઈથી ધક્કો નથી લાગતો ના, વજન વધારવા વાળા પંખેથી નથી ઉતરવું. ફાઇનલી મિત્રો સ્લેબ લાગી ગયો. વીરભાઈ ને લખન ને બધાને ચાંદલા થઈ ગયા હે. તો હવે વાવણી કરવા જવાનું હોય આપણે, બરોબર ને? તો હવે ટ્રેક્ટર બંધ કરી દઈએ, પછી થોડીક વાર પછી આપણે ઉપાડીએ. હા, ટ્રેક્ટર બંધ કરી દઈએ, થોડીક વાર પછી ઉપાડીએ ને બધું આપણે બી ને બધું ગોઠવી લઈએ. તો બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ તો સલામ, નમસ્તે, welcome back to our channel guys. તમે ચુસ્ત ચુસ્ત તંદુરસ્ત. ઓકે, હાલો. દવા ભેરવવાનું કામ હાલે. અતરંગી કેમ હે બી? હા, દવા ભેરવાઈ ગયા.
માલિક કહે કે તું તો બેઠી હેઠી હેઠી. માલિક કે
પરથમ ગણે
બેહાડે લીધા ગણે લીધા.
અમારે ઉપર વાળાની માગ હે, ગમે એ હાથી હાંકતા હોય, આખું ઘર બેઠું હોય ટ્રેક્ટરમાં. એટલે લોઢીએ કંઈક કંઈક હોય, બાકી પંખે બેઠું હોય. આ વખતે થોડુંક ઓલું જુવારના ને કરસા એવા હે ક્યાંક ક્યાંક, તો બિંદાસ બેસી જવાનું, આમ ગોઠવાઈ જવાનું. આ ભાઈ અમારે એને બધું આગે એને જ મજા આવે. આને બીમાર છે તોય પણ હાલે ભેગો. બાકી વાવણી એક નંબર થાય, આવી વરાપ હોય ને મજા આવે. ચુમેશ્વરે સવારે જ આ બધી ગુંડીઓ લીલી હતી, અત્યારે સુકાઈ ગઈ. આમાં જાજુ તો બ્લોકમાં ભેગું નહીં થાય મિત્રો, કેમ કે આમાં એને ધ્યાન દેવું પડે અને આખું ઘર માથે બેસી જાય એમ. તો આપણે થોડુંક આમાં હવે શું કહેવાય, જો અમારે રોકી ભેગો આવે, એ તુફાન મેલ જ છે. એ ટાયરુમાં અટવા તો દે હે, પાટકીએ કારક આવે જાય ટાયરુમાં તોય પણ એની મજા આવે, એને મજા જ આવે. હાલે રોકી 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 હે અમારે. ચાલો મિત્રો, તો હવે હું એકાદ ઉથલ વળીને બીજી ઉથલ જઈએ. અમે નિરાતે ધીમે ધીમે વાવીએ ને મળીએ નિરાતે, બ્રેકમાં મળીએ. ત્યાં સુધી આવજો. પરબે લત પત હે. હા, કેમ છો વીરભાઈ? સારું હે હવે? હા, મારા વીરભાઈ બીમાર પડી ગયા હતા ને હવે આરામ કરે થોડીક વાર. અહીંયા બેઠા, બે બાસકી રાખીને અમે બેઠા. વાવવાનો આમ રહ્યો હવે બે અઢી વીઘા અહીંયા હે, એક ઉથલ મૂકી ઓલી બાજુ. બાકી આ બધું વવાઈ ગયું હમણાં. પવન સારો એવો હવે પરવે નથી કાણો હવાની વાત છે. આમ આમ રગડા વયા જાય, એટલો પવન હે તો બહુ ગરમી બહુ હે. વરસાદ થઈ જાય ને થોડો નો વીરભાઈ, એક બે દી પછી. બાકી આ ધોરિયામાં ઓપનિંગ થઈ ગઈ, પાણી પાણી આવી તો સમજે આમ નીકળી ગયો. ટ્રેક્ટર આવે હમણાં અહીંયા ગોઠવાઈ ગયો ટ્રેક્ટર આવું જ ફૂલ હે, જવો તો ખરી તમે. આ બાજુ વીરભાઈ હે. હાલો ખેડામાં રહે હવે, આખું વવાઈ ગયું.
ઈ તો કંટાળ ઉપાડે ઓલામાં જો.
તે કરસામાં ખેતર બગાડે નાખ્યું, આવતે નથી લીલાડો કરવા દેવો.
કરવો ને તારે તારે નથી કરવો. આવતે ઢોર આવતે ઢોર જ નથી રાખવું કરી.
કરી તો જાય ને હેઠવાય કરી.
મિત્રો ડોહી ફ્રેટ થઈ. આ અમારે મમ્મીનું હે.
આ મજૂર હે.
એટલે મોટર હાલેતી જાય કોહાનતી જોતા.
આજે છેલ્લો દિવસ છે, અમારા મમ્મીના ખેતરમાં વાવણી હાલે છે અને મમ્મી લઈ આવ્યા ચા.
કરતી એમાં રાખો.
હરખાથી ગોઠવાઈ ગયા, એક લોટિયા પર કોઈ ઓલી કોને, બાકી અમારે હોય ભેગા રોકીને.
ભેંસના દૂધનો ચા.
ભેંસના દૂધનું? અચ્છા, સરસ. મિત્રો, આપણે આ વાહન બહુ સુખદાયક છે, પણ ખબર નહીં અત્યારે એને મજા ન આવી, પડતું નથી. સોડાવી નાખે. પબ્લિક એટલી હે, કઈ કામના નથી કે
ધક્કો કોઈ દી લાગતો નથી.
કોઈથી ધક્કો નથી લાગતો ના, વજન વધારવા વાળા પંખેથી નથી ઉતરવું.
પ્રોગ્રામ
એવી કાં મજા આવે તમને? હે, ફોર્ચ્યુનરમાં કે બેઠો હતો? આજે તો આમાં અમુક અમુક ગલડા થયા તો એકાદો હીરો મેં જવા વાહ બેઠો એક ખંભે ગોફણ ને
ઝટકા મશીન ખોડવા.
ઝટકા મશીન ગોળવાની ઝટકો જ કહેવાય.
હા, એ
ઝટકા મશીનના તો એડ્રેસ નથી ક્યાં પડ્યો.
તમે સમજી ગયા ને?
તો
બસ.
તો મિત્રો ઝટકો ફિટ કર્યો અને અંધારું થવા માંડ્યું. જોવો જો આમ દેખાય આમે છેટ ઓલે ખૂણેથી લીધું તે આ વાળીને એના પછી આગળ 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 ઘણું બધું. હા મિત્રો, પૂડા બને હે, વરસાદી ચાલુ છે. વાહ, પૂડાના કારીગર આ બાજુ હે. ત્યાં એટલા બનાવેલ પીડ્યા હજી તો હોય. તો મિત્રો કામ ચાલુ જ છે. માંડવી વવાઈ ગઈ, એને આજે પાંચમો દી હે વાવેતર કરીએ એને. અને જો અહીંયા આનો છંટકાવ હાલે. આ હે મેડમ, આ સોસાયટી મેડમ હે, એ સોસાયટીને સાફ કરવાનું કામ કરે. અને આ હે બુલડોઝર, પેશકદમી હટાડવાનું, બધું સફાઈઓ કરી નાખે. આ હેઠા ઉપર આવે ને આ હેઠા થડમાં આવે, ઝીણું ઝીણું ખડ હોય ને એ બધું સાફ થઈ જાય. બે પફ હે એટલે કોઈ દાડીઓ નથી આવ્યો કામે.
દાડિયા દાડિયા જ છે.
હા હા, અમે જ છે. તો ઝીણું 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 વીઠ્યું આમાં સાફ કરી નાખીએ. કઈ ભાઈ ભીડ થઈ જાય ને તાર ભેગું નથી થતું ભાઈ. હાલો તો અમે સાટી લઈએ, પછી વરે વાતચીત કરીએ. બાકી જો અહીંયા પાણી ભર્યું મસ્ત, અહીંથી નહીં નહીં દેખાય એમ. અહીંયાથી ને અહીંયાથી પાણી ભરી લેવાનું, પપ ભરી લેવાનું, હેઠા થળમાં થળમાં સાઈડ. હમણાં બે દીમાં લીલકાઈ જાય. હવે આ હેઠે હજી સર્વનાશ આવી છે આમને આમ. આ ગાર્ડન એમાં છાંટી દેવું એટલે ક્યાંય ખડ જ ન થવું જોઈએ એવું. હે બધું આમાં હાલે ધીમે ધીમે. બન્યા રહેજો તમે ને અમે કંઈક હજી એક બે દિન ભેગું કરીને પાછું ગોઠવીએ, બરોબર ને મેડમ?
આપે. ચાર પાંચ દિવસથી આપણા બ્લોગની અંદર અટવાયેલા છે. માંડવીમાં બી ભેરવા ને વાવણી કરી ને આમ ગયા ને તેમ ગયા ને હું ખસું બધું કરેલું હોય. તો હવે કેમ કે વ્લોગ એક દિવસનો હોય, જાજુ ના હોય, પણ હવે કંઈ એવું સારું કોન્ટેન્ટ ના હોય એટલે થોડું થોડું ભેગું કરીને જે થાય એ આપણે બનાવીએ. લાંબુ કંઈ આમાં કરવાનું હોય ને, તમને બધાને ખબર જ છે. તો આ વ્લોગ અહીંયા સમાપ્ત થઈ જાય, તો બે ચાર વાતો હોય કરીને નીકળી જવાનું હોય. તો વાવેતર થઈ ગયા મસ્ત, એકદમ મસ્ત ઉજેર ચાલુ હોય, ઉગતી આવે તો પાછો વ્લોગ આવી એમાં આપણે જોયું. અને આજે તારીખ પચીસ તારીખે અષાઢી બીજ છે શુક્રવારે, તો ગામમાં જાઉં, માતાજીના દર્શન કર્યું અને ભાવભર્યું આમંત્રણ સર્વે ભક્તોને, માતાઓ, બહેનો અને બાળકોને, આવો અમારા ગામના આંગણે કેશવ ગામમાં લીરબાઈનું મંદિર છે, ત્યાં દર્શન કરો, પ્રસાદી લ્યો. ને વ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ તો thank you for making us part of video. See guys in next vlog. Till then, do what you want but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. આવજો.